આવશે શું કહેવાય એ જો બે પડખેલી માથા આ પડખે આ પડખે નાખી દેવાના એટલે હલવાઈ રહે. ખાલી કસલો દેખાડે છે, હું તમને બતાવું. આમ જરો હાથમાં, ઓ બાપા રેડી.
કેવડો હે?
સમજો
એ લો.
તો કઈ નહીં નાખો. એ આમ ઊંધો કેતા એમ એમ આમ જો ઓ હે.
વજન એટલો હે.
તો ગાઈસ આવો કઈ લો.
દાઢી કાપ લેવાની.
અને પૈસા કેવા બાપ, મશીનમાં બહુ ખર્ચા કર્યા જુઓ. એમની પાળા ચડાવતા. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહેવાના. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મસબા આવી ગયા છે તો મારા વાલા આપણે જવાનું છે આજમાં મચ્છી લેવા. તો હું હું મચ્છી આવે છે, કેમ કેમ મચ્છી આવે છે અને ગુમલા હુકાઈ જશે અને હુકાવાનું શરૂ કરી દીધું છે. અને હવે એક નંબર ગુમલો બેસ્ટમાં બેસ્ટ હુકા છે, હુકલ ગુમલો, એટલે એનો ભાવ હવે સડી જવાનો છે. તો કેટલો ભાવ છે સડી ગયેલો કેટલો નહીં તમને વિડીયોમાં જણાવી, ગુમલા બતાવી, તમને મજા આવે ને એવું કામ કરવાનું છે આજમાં. તો બધાય ખુશમાં ખુશ અને હું પણ ખુશ. કાજલ આવતી છે કદાચ ને એ વાહે રીજી અને હું આવડા બધા હાલતા છે તો હું અહીંયા હાલતો થાઉં છું. તો કન્ટિન્યુ જઈ દરિયામાં. ઓય બાપા રે, કાળું ભમ્મર દેખાય ભાઈ, મસબો આવે છે, તમને બતાવું મારા વાલા. બાકી તો હવે હું આજમાં તમને આવા નજારા થોડા થોડા બતાવવાના છે. હાથ ઊંચો કરે કે આ પાડે કે ના પાડે, પણ હું તો શું કરું તો આમ આય બાપ બહુ આગો છે. ફેમિલી મસબા આવી ગયા અને અહીંયા એક માછલું જડ્યું, જુઓ જો મારા વાલા, લ્યો છે ને. આ છે ને આ મીઠા પાણીના માછલા દરિયામાં ગળી જાય અને દરિયો પછી કાઢી નાખે, આમ રાખે નહીં દરિયામાં, જીવે નહીં. બોલો ગજબ કહેવાય, કાંઈ નહીં. અને જો આવે કાજલ, એ હાલી આવે રે મારી કાજલ, હાલી આવે રે, આંખોની પાપણના કાજલમાં રાખો રે, તારા હું દિલમાં રહો રે. હું લટોડા પટોડા કરું કે એટલે ખીજાય નહીં. મેં એમાં એમ છે, મેં એને કીધું મસબો આવે છે તો જલ્દી હાલ ફટાફટ, કે હે હું એમ કરવા રહીને હું મારો મગજ જો કે હું વહી આવ્યો ગાઈસ.
હું રેસીપી બનાવી તૈયાર કરતી હતી ને તો હું તો કોઈ એનું કહેતા હશે તો એ હાલમાં મીંડ્યા ને મને હાલતી કે હાલતા કેડા તાર કીધી બોલો એમ કરે. હા, હવે હેડી.
તો પછી એમની મજા હી મજા યાર. તો ઘણા બધા અહીંયા શાક લેવા પોગી ગયા અને અહીંયા મસબા બે ની બદલે ત્રણ થઈ ગયા ને હજી એક હાલો.
આ તો કઈ ખોલ લે હે સાહેબ તમે આ તો
ઓ બાપા,
કાવેલ કાકન ચડાવવાનું છે. બે ત્યાં નો છે.
એમાં એક તકરો આપણું છે હો પાછું. હા હા, હે
તમારું હોય નહીં કે લઈ લેવાનું નહીં.
કયું છે આપણું કહી દે હાલ.
આપણું આ ઉટલું હોય તો આવું આ આપણું લાલ છે.
એવું છે મસબો હાલો, હું તમને બતાવું ગઈ સમજુ ભાઈ. પપુડા કરતા હોય એટલે કે પાળા સડવાતા હોય. જુઓ ઓ બાપા, એમની મસબાથી લોટ સડી દે એટલે. અને મારે તો લેવો ને ગમે તેથી કેવો લેવાનો છે ખબર છે, સમ સમાટી જ આવો જઈ ધીમે ધીમે એટલે મને મેળે નહીં આવે. એટલે લેવાની વાત થાય તોની વાત છે. બાકી અહીંયા મસબામાં એટલે શાક ભરશે હમણાં લાવશે. અહીંયા મસબા હેલો હવે. હા
છોકરા ગલ્લક લઈને આવે આમ તો ગલ્લો.
એલા પણ એ કેટલું હાલે ગાઈસ મસબો યાર, હાલે એટલે સોયત્રા કાઢે ઓ ભાઈ, પાકું છે. ઓહો, એ મોટા ધીમો રાખ. એલા એ હજી એમ તો જો, એને તો લીવર ખેંચી લીધું, બાપ રે બાપ. અને ભાઈ ટાઈટ પડી, ટાઈટ પડી ગાઈસ, અમારે કન્ટિન્યુ ટાઈટ પડી. અહીંયા તો પેટી મેલી શાક ગાય ગા ભરીને પેટી દીધી ગયું. અને કેટલું હાલે તમને બતાતું છે જુઓ હવે. ઓ બાપા, એ
હાલે જ ને પૈસા કેવા દીધા?
પૈસા કેવા બાપ, મશીનમાં બહુ ખર્ચા કર્યા જુઓ. એમની પાળા ચડાવતા હોય એ તો જુઓ તમે, એમની સર વળી ગયો, સર વળી ગયો અને સામ સમાટી આવે. હજી તો આમ લોટ ચડાવતા આવે, બાપ રે બાપ. મને તો આવો નજારો હોય અને એમાં પછી હું વાવ, પછી ઓ બાપા કાંઈ ઘટે, પછી કાંઈ ઘટેલી હે ઘટે કાંઈ પછી
કઈ નથી, આગળ પોગી જાહે તો કઈ ન ઘટે.
તમારે રીગર વાવી તો આવે ને જવાની. તરણું લઈને જવાતું નહીં તો તમારે ના આવું ને.
એ તો હું છે જાતો નથી, ખોટી ટાઈટ ખાઈ બરાવાલા, નકર સોયત્રા નીકળે મારા રાવ તો
સાહેબ ના.
તમારે પૈસા નથી દે.
મારા સોયત્રા નીકળી દે. મને છે ને હું એલા આમ જો ખાલી ખાલી અહીંયા શાક લેવા ગયો, તમે બધાએ જોયું, મેં મરીતા તરીકે રહી ગયું યાર. એવું મતલબ મોટા મોટા હું જાઉં ને તો દરિયાની અંદર જાઉં કે ખાલી અહીંયા લગ્ન જાઉં મસ્ત બે શાક લેવા ગધેડીના તો મોટા મોજા થઈ જાય. નાલી પછી અહીંયા આવીએ ને અહીંયા તો આમ તરણી ઊંધું પાડી દે કા. આને તે હરખો બ્લોગ વિડીયો ન બનાવ્યો, વિડીયો તે હરખો બનાવ્યો જ ને.
હોય હરખો તો બેન, હવે હરખો કેવો બનાવો પછી હું તે જ ના બનાવતી.
ઘડીક કાજલને આપો આપણે કેવો બનાવે અને કેવો બતાવી તમને બતાવી. હાલો
આવડો મસ્ત બધો પોગી ગયો ને બાંધવાની તૈયારીમાં છે. જો તમે જોઈ શકતા છો કેમ બાંધે જો હા, એ બાંધે ને નાડા ને બાડા ને બધું ભગાવી નાખ્યું, લોથારીને બોથારીને બધું બાંધવા મીડ્યા. બોલો ઘડીકની વારમાં તો પોગાડી દીધો ને. એમાં શાક ઉતારવાનું બાકી છે ને અહીંયા જો અહીંયા તો ક્યાંક મસ્ત શાક તો ઉતરે છે હજી, પણ એ લીન આવશે પછી તમને દેખાડીએ હું હું શાક આવેલું છે એ. અને જો આવું કંઈક છે ને. અને સાહેબ જો અહીંયા આવી ગયા. કેમ અમને હું કાંઈ ઉતારતા નહીં આવડતું? તમને એકલાને જ આવડે હે?
આવડે આવડે ઉતારો આમ આમ ઉતાર, આમ મસબાના લોટ હેલાવે તો એ દેખાય.
હા તે ઉતારું જ છું. જો આ મસબાના લોટ આવતા જ નથી, કેમ કે હવે તમને ત્યાં આમાં લોટ ભાળશો જ નહીં. દેખાય તમને નદી પડી એમ જ લાગે કે નહીં?
અરે હું ભાળો મસબાના લોટ ભાંગતા આવે, મસબાના લોટ ભાંગતા આવે ગાઈસ. ઓલા પણ આમ તો તમને નથી આવડતું જોઈ જો, આ તમને નથી આવડતું ઉતારતા.
આમ જો નદી પડી એમ જ લાગે. જુઓ
હાલો ગાઈસ હું ઉતારું. એટલે આ મતલબમાં મોજો હેલાવે ને જો આવડો નાનકડો એવો દેખાય તમને, જો અહીંયા ઊંચો થતો આવે, જો જો ભાંગ્યો, જો ભાંગ્યો, આ તતકાઈ ના હો વરો છે ઈ. એ છે ને આ મસબાનો લોટ ભાંગતો આવે ને આ મસબો મતલબમાં જો વાળી ગયો છે અને એક મસબો અહીંયા છે, એક મસબો અહીંયા છે, એક મસબો અહીંયા છે, એક મસબો અહીંયા છે, એવી રીતે ઉતારવાનું હોય.
ઈ એવું તો નદીમાં થતું હોય
એમને આ કાંઈ ખબર જ નહીં પડતી, એ કાંઈ આવડે ગાંડા જેવી
ખબર જ ના પડતી ગાંડા લે.
નહીં?
કી જાણે. આ સેજલના કામ હે. આ છે ને આ કોકને બધાડે એવી છોડી છે, ધ્યાન રાખવું પડે, બાકી તો કાંઈ નહીં. તો શાક લઈને આવે ને એ બતાવી. હાલો એટલે કસલો દેખાડે છે, હું તમને બતાવું. આમ જરો હાથમાં, ઓ બાપા રેડી મોટો છે ભાઈ.
કેવડો હે?
બસ બસ એટલે પણ મારું બેટો આ મને હલ્લાવા મળ્યા છોકરા. બોલો હવે મજા આવી ગઈ. કેટલો કેટલો દૂરથી આપણને દેખાઈ ગયો.
આગળ અહીં આવી છે હોય કેવો છે ઈ જોઈ કા આપણે.
આવડાને ખાવા દેવાનું થતો નહીં.
અમે ખાઈ લાવું.
એમને હવે દેશી છે કે સલાવ છે કે કેવું છે શું છે એ આપણે આવી છે પછી અડશે કા.
ચલા વસમાં કે દેશી.
એમની મસબાની અંદર કસલો આવ્યો એટલે મારી બેટી કંઈક જોવા લાયક તો છે તે મજા તો આવવાની છે. કાંઈ નહીં, હાલો ફેમિલી શાક હાલો હશે તમને બતાવું. હવે હું બેઠો બેઠો હાલો હવે એટલે એક તો કડ્યા દઈને ઊભા ગાઈશ. વાહ, હવે હું શાક છે એ તો જોવાનું રહે, પણ એમ નહીં, આમ દરિયાની અંદર તમને મોજા કેટલા બતાય બતાય. અહીંયા હાવ દરિયો થીર છે ને અંદર કેટલા બાપ હલ્લે. આમ જોવો એકલા લોટ લોટ ઠેઠ તા, મતલબમાં તા હલ્લે ઠેઠ આપણી નજર પૂગે ના. તો ગાઈસ કેટલા મોજા છે ફેમિલી. હે એ હવે ના છે ને ગારો ઉછળશે, ના ગારો ઉખડી જાય કે પછી અહીંયા ગારો આવશે, પછી મારે અમારે શાક આવશે. તો આવડા પછી શાક મતલબમાં અહીંયા પછી ગારો આવી જાય, પછી અમારે હોંડિયા ને એવું બહુ આવે યાર. તો ગાઈસ જો આવડા મગરા ને ગુમલા ને પાપલેટનું તો કઈ છે નહીં મારા વાલા, બધું પૂરું થઈ ગયું. પણ કાંઈ નહીં, શાક છે એમ તો બતાવું તમને ઘણું, પણ આ તો મગરા ને એવું અલગ હતું તે બતાવી દીધું. હાલો સાંભળા પાડવામાં યાને ભી પડ્યા.
કેટલા મુખરા છે હું તો.
મગરા છે સાંભળા પાડવાના અને આપણે સાંભળા પાડીને કટિંગ કરીને વેચી છે. તમારે કોકને લેવું હોય ને તો આવી જાજો ને હું ભાવ છે એ કોમેન્ટમાં કહેશો તો પછી ક્યારેક કહેશું.
આપણે ઝલકી બેન કહે છે.
અને હું શું કહેતી એક વાત તો એ તો ભૂલાઈ ગઈ. આની રેસીપી બનાવી હોય ને જોઈ હોય ને તો કોમેન્ટમાં કહેજો.
હા એમ. હાલો ગાઈસ લ્યો જોવો તમે શાક. આજમાં એમને મંદી આવી ગયા, દરિયામાં કઈ આવ્યું નહીં શાક, નાની નાની સેમની આવી પાપલેટ. હાલો જવા જો. અને અહીંયા ઓલું છે તગર સડાઈ તલી તગર સડાય.
ગુમલા.
હાલો ગાઈસ ખુશ બોલી ગયું. શાકમાં કઈ આવ્યું નહીં, પણ કઈ નહીં, જે આવ્યું લઈને તો જવું જ પડશે હવે ઘરે.
એક એવડી પાપલેટ છે
બા ખાવા પીવા એક જ છે ને પણ.
મગજ મત લાવ તો કર લાવું.
અને આ છે ગુમલા, ગુમલા લાટ ને આવો ગુમલા લાટ મારો દુનિયાના ફૂકવેલા દુનિયાના ઘરાક મારી પાસે કેટલા છે બાપ, પાળો પડી ગયો ગુમલા ઘરાક નો મારી પાસે. પણ હવે આવડા ગુમલા ફૂકવા એવા થાય ને તો સેદલ ને તગર સડી દે ગાઈસ.
હે
લે નહીં હાય બાપા, એટલો કમાય ને તો જાય
અરે નેલા
એ જાણે દો. હાલો તો કઈ નહીં, સાવા દે ઘરે. તો ગાઈસ આ બાપરે વજન વાળું તગારું ફૂલ આમ ફૂલ વજન વાળું હતું, હંધાઈ કરતા વજન વાળો એ.
કાલ કાકીના હા કોઈ જવાનો
ઓ બાપા આ ગુમલા ઉપાડવા એટલે બે મણ ઉપર ગુમલા તગારું થાય ફેમિલી.
મારા ભાઈ.
મજાકની વાત નથી, સિરિયસની વાત છે.
40 કિલો હે, 40 કિલો.
હા તગારા બહુ મોટા મોટા છે,
આમ જુઓ ઓય બાપા એ કેવા ગુમલા છે. હકીકતમાં કેટલો વજન છે?
ઘણો છે હો.
તમાર ભાઈ
લાજ કોઈ લાજ કોઈ લાજ વાળો આગળ નથી
પણ હવે હાથને બગડેલું છે.
એવું છે. લાલા દાદા જો જાય આમ જો બાટી જો આ બાપરે પગ છૂટા કરે દરિયામાં, ત્યાં હાલવાનું ન હોય દોડવાનું ન હોય
એક
મસ્ત તમે લાવે તો શું કે
એમ નહીં. સોયત્રા કાલે કે દોડી દોડી જોવો ગાઈસ. એ ઓ બાપા લે તગારું સડે જો તો એની કસરત થઈ જાય કા. એ તો તું અહીંયા રે, હું કસલો મારે કસલો દેખાડવાનો છે, હું અહીંયા રહું, તમે જવા ચાલો.
બેઠા આપણે.
ઓકે ફેમિલી કાજલ છે ને તગારું મેકીને પાછી આવો, તમને બતાવું.
યા
જાતિ એવા સોતરા નીકળી ગયેલા હતા, અત્યારે પીડો પીડમાં આવે કાંઈ નહીં. તો ફેમિલી અમે છે ને બે જણા કીવાના બેઠા અને હવે શાક લઈને આવે છે. અમે એમની ટાઈડ આજ દુનિયાની મારે પડી સોતરા કાઢ લેખા, પણ કોઈ અત્યારે એવો પીડ્યો કે વાત કરો હું કેવું તમને, એટલો તડીકો પીડ્યો અને હવે શાક લઈને હેલાવે છે. તો જો આ કહેલો જે આવતો હોય કે ન લાવતો હોય કંઈ ખબર નથી, પણ બાકી એવો જોઈએ છે અને આવે એવો બતાવી.
કહેલો આવે છે કહેલો.
તો ફેમિલી અમે જો પગી ગયા અને આવડા એ પગી ગયા. હાલો ભાઈ, કહી લો તો છે, કહી લો હે ને લાવ્યા.
તો મસ્ત રહી ગયા. મસ્ત રહી ગયો છેલ્લા ફેરે.
હાલો ભાઈ, તો જો આમાં પાપલેટ અને ગુમલા એમ એમ નહીં, હાથે હાથે ભરો તેવા જ મેળ ખા બુધાભાઈ. હે તો પણ એમ તો ગજ છે નહીં તગારામાં. તો મારા વાલા એક નંગ મેકલાવું આ છે, લ્યો જો આવી પાપલેટ આવી જોઈએ. આ એક નંગ આવેલું છે આખા મસબેન ટીપમાં. તો કાંઈ નહીં, મેં કીધું બતાવી દઉં. આવી પાપલેટ હોય ને, ઓ બાપા, એ આવી પાપલેટ હોય એટલે પૈસા વસૂલ, આમ પાળો પડી જાય પાપલેટ. આવી પાપલેટ આવવા જોઈએ તો મજા આવે. બાકી તો અત્યારે આવ્યા ને સુરસુરી આવે, કાંઈ એમાં મજા ન આવે. બાકી આવી પાપલેટ આવતી હોય ને તો બધા ફોન કરજો, પણ આવી પાપલેટ હજી આવતી નથી અત્યારે. કેવી આવે આમ જુઓ, હું તમને આ પાપલેટની માથે પાપલેટ મેકું ને તો દેખાય કદાચ, મેં તો તમને દેખાય ને. આમ જુઓ, લ્યો લ્યો, બસ ને મારા વાલા, જો આમ જુઓ, આવી પાપલેટ આવે અત્યારે. આમ જુઓ, કહેવાનો મતલબ ત્રણ પાપલેટ એક પાપલેટની માથે રહી ગઈ. આવી પાપલેટ હોય ને તો મજા આવે. તો કાંઈ નહીં, ભાગમાં છે તે આવશે આવી હતી લાટ, બીજું શું હોય કહો. શાક આવ્યું ને બધું લઈને વૈયા ગયા બધાય. હું ને બુધાભાઈ બે બેઠા હવે અહીંયા, અને આ મસબેલી પાછા શાક લઈને આવવાના છે. લાસ્ટ મસબાનું શાક છે, લાસ્ટ મસબાનું. અને કાજલ જો તગારું મેકવા જઈ, મેં કીધું તરે લાગે એમ કહેતો એને તો એ પાણીની કળશો ભરી લે. બે એક તગારું છે ને પાણીની કળશો ભરી લે. બોલ, આમ હાસે તો મને આમ હાસે એટલી કાજલ જે હાલ્યા છે, ગીત ગાવે એના માટે એને મજા આવી જાય ને એમ ખુશ કરી દઉં. જોવો તમે. આઈએ આપકા इंतजार था, आने में देर लगी तो मेरा गला हुकाई जाता था. Thank you, thank you. તો ફેમિલી તો મચ્છિયા લેવા છે ભાઈ, બતાવું તમને. બે જણા ઊભા બોડીગાર્ડ અને બે જણા આગળ છે. કાંઈ નહીં, સુઈ હાલો.
કહેલો આવ્યો.
તો જો તગારું લઈને ભાગ્યા હે તે હવે અમારો કેકડો છે તમને બતાવવાને.
આ ઘડી કહેલો હોક લેવા દે.
તો અહીંયા હું જવા દે, પાછી આવજો.
યા.
તો ફેમિલી તો હવે છે ને આવડે અહીં લે અહીંયા અહીં લે અહીંયા કરીને શાક નાખશે ઓલા તગારામાં પણ હવે.
હાલો ડેગન.
અને આમાં છે ને ક્રેપ છે, કહેલો એ તમને છેલ્લે બતાવીએ. અમારે કાજલ આવે કે તો એને પાસે પકડાવવાનું છે, પણ હવે જોઈ. હાલો ગાઈસ, તો હવે બધું જો આવી રીતનું છે અને શાક વેલા છે.
લાવા જો દે ભાઈ.
ફગાવો ભાઈ.
એલા એ મગરું ફગરું ધોવા હે એવી નું હાલે મોટા રાપતો હોય.
ધોવા ભાઈ ફગાવ્યું.
મેં એક એક નંગ હતી દેખાડી એવી હોય એવું છે તો
મને તો લપસી આપી ખાવા. તો
ખોટું બોલે, હાવ ખોટું બોલે.
કા
આજે કીધું તો ખાવાની થઈ ગયા.
કોને ખબર, તો ખાઈ જાવ. હાલો તો કઈ નહીં, હવે લઈને ભાગી કાંઈ. હાલો ગાઈસ, જુઓ આમ જુઓ જુઓ, કઈ લો બાપરે બાપ કવડો પડો.
કડજો યાર દોસ્ત.
એ જો જો જો, એ ભઈયો દાહિલા એ તગારો લાવો.
આ ગયા તગારો લાવો.
ઓહો એ ગાઈસ, આમ જુઓ કેવો કેવો લો, એ જુઓ જોરદાર કસલો આવી ગયો.
ખેકડા આની રેસીપી બનાવાયો.
અને તો કાંઈ નહીં નાખો એ આમ ઊંધો કેતા એમ એમ આમ જોવો
દાઢી
વજન એટલો હે
ઓ હે. તો ગાઈસ આવો કહી લો અને આમ જોવો તગારામાં તમે જોઈ શકતા છો.
દાઢી કાપ લેવાની.
અડધા તગારામાં છો.
હા, એ તગારું સીધો કરી લે કે વયો હાથે.
પકડ જેસીબી લાવી દો.
હાલો ગાઈસ, તો આવી રીતનો કઈલો હતો ને મેં તમને છેલ્લે છેલ્લે બતાવવા રાખ્યો નથી, પણ આવડા ઉડે લાવી બતાવું ને, પણ કાંઈ નહીં, તો આવો કઈલો જોઈને મોજ આવી ગઈ. બાકી તો તમે બધે જોયો છે તો આશા રાખો કે તમને મજા આવી ગઈ.
હા દાવો દરિયામાં જાવું.
હાલો ગાઈસ, એવડો કઈલો છે ને હવે આ પાછા ખોલીમાં નાખી દઈ, એટલે આ એની થેલીમાં, અને પછી પાછા ભાગી. બે હોંડિયા છે, તો હોંડિયા કેવા બે આવે ગાઈસ.
બીજો દાવો.
એ પછી પકડાય નીલા.
મેકવો.
અહીંયા અહીંયા આમ જોવો, કઈ નાનો નથી હો.
એક ઢીકા ભીમ ફાડ નાખો.
જો ફેમિલી, આમ જો કઈ કેમ
ઓ બાપા,
અરે આ તો કાંઠે નહીં.
કોરામાં ભાગ્યો એ કે પાણીમાં તો આમ જોવો
એવું નહીં, અહીંયા દર છે ને અહીંયા ના લાવવું એને ઓલો
એ લો,
એ જો.
પકડી લઈએ આને. કેમ પડ
ચાલો ચાલો ગાઈસ, તો હવે દી ડાયરેક્ટ ઘરે.
મને બીક જ નહીં લાગતી.
હાલો ફેમિલી, અહીંયા છે ને આપણે ઘરે આવ્યા ને ત્યાં ડરો જોવા મળ્યો, એટલે કે ડેડ યો, પણ આપણે અમે તો ડરો કહીએ ને આને શું કહેવાય?
પપિંડુ.
પોફીંડું. શાક આવી ગયું છે, પોફીંડું જોઈએ ને ગાઈસ. તો અહીંયા છે ને સારો નીકળે, એટલે કે જો આવી રીતનો સારો કાઢવાનો, આ ફગવી દેવાનો દરિયામાં આપણે બગાડવો હોય આવી રીતના સારો કાઢીને આ તગારામાં નાખવાનો. મસ્ત પાણીએ બે પાણીએ ધોવાના હોય, પણ આ ડોળું પાણી થઈ ગયું, પહેલાં આમાં ધોઈએ, પછી આમાં નાખીએ, પછી આમાં પાછું પાણી નાખીને પછી ધોઈને મસ્તીને સૂકવી દે. તો ત્યાં હુકવાય હું તમને બતાવું. હાલો વાહ, જો આ મશીનદારી નાખીને પેક કરેલો છે આ માંડવો મસ્તીનો, અને આ ખુલ્લો માંડવો છે. તો એ મતલબમાં શું કહેવાય ખબર, પવન મસ્ત ભૂર ઉડી ગયો કે એના કારણે હવે ઓલું ન આવે, શું ન આવે, માખા માખું એવું ન આવે. તો આવી રીતના મસ્તીના ચોખ્ખા ગુમલા એક નંબર સૂકવી દેવાના, અને આનો ભાવ હવે 1000 રૂપિયા પૂરેપૂરા લેવાના થાય, 1000થી ઓછા નહીં. પછી અમારે ભાવ જે હોય ને ફિક્સ ભાવ હોય, અમે વધઘટ ન કરીએ. વીડિયામાં કહું તોય ભલે ને ન કહું તોય ભલે, 1000 તો 1000, બાઈક લેવાય લે, નકર કાંઈ નહીં એમ. પણ ગુમલા એક નંબર હોય, એક વખત લઈ જાય, એક વખત લઈ જાય. બાકી તો આની વાઇસ બાઈસ સેજલ બેજલ આવે પછી, હે હા એમ એક નંબર ને આવી રીતે સૂકવે.
નહીં નહીં.
તમારે સેજલ કેમ સૂકવે તમને બતાવો આગળ. જો અહીંયા આવશે સૂકવાય, એ જો બે પડખેલી માથા આ પડખે આ પડખે નાખી દેવાના એટલે હલવાઈ રહે. અને આ ગુમલા કાંઈક આવી રીતના લાગે છે, આ થોડા ફૂંકાઈ ગયેલા હતો. તો હવે છે ને મારા વાલા હુકલ ગુમલા મળી જાય તેને લેવાની તો આવી રીતના છે ભાઈ. પછી મને કોઈ કહેતા નહીં કે કીધું ને આ બાજુના છે લીલા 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 લીલા, આ પાછું હાવ લીલા એમ. તો કાંઈ નહીં. હા હા, આ બધા છે ને સેજલે હુકવેલા છે. અને હવે મારા વાલા આપણે વિડીયોને કરી દેવાનો છે પૂરો. કેવો વિડીયો લાગ્યો ખાસ કરીને કહી દેજો. મળશે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય, હાપ કરી દેજો.